ગુજરાતના કોઈ પણ ખૂણે, ગુજરાત નહીં પણ આમાં આખા દેશના કોઈ પણ ખૂણે, કોઈ પણ ગામ ઉપર, કોઈ પણ કચેરી, કોઈ પણ ઘર, એના ઉપર કહી દે કે આ પ્રોપર્ટી મારી, એટલે તમે ગંગા નાયા જોઈએ. એમાં એમને સ્પેશિયલી એમને કોને કીધું કે ભાઈ તમે એમને માથા ઉપર બેસાડીને આટલા બધા એ જે કે પ્રોપર્ટી પોતાની જે કે જગ્યાએ એમની. નમસ્કાર દોસ્તો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. તો થોડા દિવસથી ભારત સરકાર એક સંવિધાન એટલે કે એક કાયદો પસાર કરે છે વકફ બોર્ડના વિરોધમાં. વિરોધમાં આમ ના કહેવાય, કારણ કે કાયદાને નાબૂદ તો ના કરી શકે, પણ એમાં થોડાક સુધારા વધારા કરે છે. અને અત્યારે ઘણા બધાને મેસેજો પણ આવતા હશે, સોશિયલ મીડિયાનો જમાનો છે, અને મેસેજો દ્વારા સરકાર આપનો પ્રતિભાવ જાણવા માંગે છે કે આપ વકફ બોર્ડના કાયદાના વિરોધમાં છો કે સમર્થનમાં છો. અને અત્યારે જે સરકાર અમેન્ડમેન્ટ બિલ લાવી રહી છે એ શું છે, વકફ બોર્ડ શું છે અને એનો કાયદો શું છે, અને મુસ્લિમોએ કેમ એના સામે QR code લાવવો પડ્યો છે, એ પણ જોઈએ આજના એપિસોડમાં. મિત્રો, વિગતવાર જોઈએ તો વકફ બોર્ડ એટલે કે એક એવું બોર્ડ કે જે મુસ્લિમો દ્વારા અપાતા એમની જ સમાજ માટે દાન ધર્મ, વકફ એટલે દાન, એટલે દાન ધર્મનું એક સંચાલન કરી શકે એવું એક બોર્ડની રચના ભારતમાં થઈ. આમ મુસ્લિમો જ્યાં હોય ત્યાં આ બોર્ડ છે, પરંતુ ભારતમાં એને શરૂઆત 1954માં કરી હતી નહેરુજીની સરકારે આ વકફ બોર્ડની રચના કરીને. જે તે સમયે કંઈ ખોટું નહોતું, પરંતુ કોંગ્રેસની સરકારને એમ લાગ્યું કે ના, હજુ હિન્દુ મુસ્લિમો સુખ શાંતિથી રહે છે અને આ દેશમાં કંઈક બે ભાઈઓ વચ્ચે ભાગ પડવા જોઈએ, બે કોમ્યુનિટી ઝઘડવી જોઈએ, ઉદ્દેશ જ આ હોઈ શકે, બીજો તો શું હોય? એટલે વકફ બોર્ડના કાયદાને એટલું બળ આપી દીધું, એટલી અસીમિત સત્તા આપી દીધી કે એ કાયદો એ અત્યારે નાસુર બની ગયો. નાસુર કેવી રીતે જોઈએ? વર્ષ 2022માં તમિલનાડુના વેપુર ગામમાં એક ખેડૂત પોતાની જમીન વેચવી હતી, એટલે ત્યાં મામલતદાર ઓફિસે ગયો અને એને પોતાના દસ્તાવેજ રજૂ કર્યા. ત્યાંથી જાણવા મળ્યું કે તું જમીન ના વેચી શકે અને આ જમીન વકફ બોર્ડે એમની માલિકીની ઘોષિત કરી છે. એટલે કે વકફ બોર્ડે એવું કીધું છે કે આ જમીન મારી છે. ખેડૂત અચરજ પામી ગયો. ગામમાં જઈને વાત કરી તો આખું ગામ તપાસ કરવા નીકળ્યું. ત્યારે ખબર પડી કે વકફ બોર્ડે આખે આખું ગામ પોતાની સંપત્તિ જાહેર કરી હતી. હવે આ તો એક અચરજ ભર્યો કિસ્સો કહેવાય. એટલે આજુબાજુના બીજા ગામો પણ ત્યાં તપાસ કરવા ગયા. કુલ ટોટલ તમિલનાડુમાં 18 ગામ એવા હતા કે જેને આખી સંપત્તિ વકફ બોર્ડે પોતાના નામે કરી ના દીધી, પણ પોતાનો હક દાવો કર્યો છે. વકફ બોર્ડનો કાયદો જે 1995માં કોંગ્રેસ સરકાર લાવી હતી કે જેને એને મજબૂત કર્યું હતું, એમાં શું તકલીફ છે મિત્રો? સેક્શન 40 એટલે કે એક નિયમ એના અંદર 40 ની કલમ છે. એ કલમ પ્રમાણે ભારતમાં અલગ અલગ રાજ્યોના અલગ અલગ વકફ બોર્ડો છે, એટલે કુલ અત્યારે 32 વકફ બોર્ડો છે. હવે તમે સમજો કે માની લો કે કેરલા અથવા આસામનો કોઈ વકફ બોર્ડ તમારા ગામનો આખા ઉપર હક દાવો કરી લે તો શું થાય? પહેલા એવું હતું કે કોઈ પણ મુસ્લિમ, આજે પણ એક નિયમ તો છે જ કે કોઈ પણ મુસ્લિમ એની પોતાની પ્રોપર્ટી અથવા એના જોડે રહેલી પ્રોપર્ટી વકફ બોર્ડમાં દાન કરી શકે છે, એમાં કોઈ તકલીફ નથી. તકલીફ ક્યાં છે? તકલીફ નવી કલમ ઉમેરાતા એ આવી કે હવે વકફ બોર્ડ પોતે, એટલે 1995 થી વકફ બોર્ડ પોતે જે જગ્યાએ એમ કહે કે આ સંપત્તિ મારી છે, એટલે ઓટોમેટિક એ સંપત્તિ ઉપર પોતાનો હક દાવો થાય અને તમે એમાં કંઈ ના કરી શકો. એને તપાસ કરવાની કમિટી પણ એમની, છેલ્લે ન્યાય પણ એમને આપવાનો. એટલે સરવાળે જોઈએ તો આસામ અથવા કેરલાનો કોઈ પણ વકફ બોર્ડ ગુજરાતના કોઈ પણ ખૂણે, ગુજરાત નહીં પણ આમાં આખા દેશના કોઈ પણ ખૂણે, કોઈ પણ ગામ ઉપર, કોઈ પણ કચેરી, કોઈ પણ ઘર, એના ઉપર કહી દે કે આ પ્રોપર્ટી મારી, એટલે તમે ગંગા નાયા. પાછો પ્રોપર્ટી જ્યારે વકફ બોર્ડે દાવો કર્યો હોય એટલે તમે એને વેચી પણ ના શકો અને એને કોઈ ખરીદી પણ ના શકે. જો આવું થાય તો વેચનાર અને ખરીદનાર બંને ગુના ઠરે, બંને ઉપર ગુનો લાગે અને 2 વર્ષની કાયદામાં સજાની જોગવાઈ છે. મિત્રો, આવો કાળો કાયદો આ કોંગ્રેસ સરકારે આપણા ઉપર થોપ્યો હતો. હવે અત્યારે જોઈએ કે 2022ની ગણતરી પ્રમાણે શું હકીકત છે વકફ બોર્ડની. તો મિત્રો, વકફ બોર્ડે 2022 પ્રમાણે એની જેટલી સંપત્તિ છે, એટલે કે 8,50,000 એકર જમીન ભારતમાં ધરાવે છે. એટલે કે ભારતમાં સૌથી મોટી જમીન ધારક હોય તો ભારત સરકાર, એટલે રેલવે મંત્રાલય છે. બીજા નંબરનું સંરક્ષણ મંત્રાલય છે, એટલે કે સૈન્ય ડિપાર્ટમેન્ટ છે. અને ત્રીજા નંબરની જો કોઈના જોડે વધુ પ્રોપર્ટી હોય ને તો આ વકફ બોર્ડ જોડે છે. કોઈ પણ વકફ બોર્ડ પોતાના ઉપર દાવો કરી શકે. એવા કેટલાય કેસો ભારતમાં ચાલે છે કે જેના ઉપર વકફ બોર્ડે પોતાની પ્રોપર્ટી જાહેર કરી છે. ઇવન તાજમહેલ પણ એમ કે છે કે અમારો છે. અરે આ તો છોડો, અલ્હાબાદની હાઈકોર્ટની જે બિલ્ડિંગ છે ને એને પણ વકફ બોર્ડ એમ કે છે કે આ અમારી પ્રોપર્ટી છે. કોર્ટને ધક્કા ખાવા પડે છે કોર્ટને સાબિત કરવા માટે કે આ પ્રોપર્ટી ભાઈ અમારી છે, ભારત સરકારની છે. મિત્રો, આ કાળો કાયદો છે. ગુજરાતમાં એક એનું ખરાબ દ્રષ્ટાંત જોવું હોય ને તો સુરતમાં છે. સુરતની મ્યુનિસિપલ કોર્પોરેશનની આખી બિલ્ડિંગ એ વકફ બોર્ડ એમ કે છે કે આ અમારી છે, તમે એમાં કંઈ ના કરી શકો. અને સુરતની જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે અત્યારે એમની તારીખો ચાલે છે, કેસ ચાલે છે. ઘણી બધી જગ્યાએ દિલ્હીમાં સંસદ ભવન જૂની, લાલ કિલ્લો, આવા તો ઘણા સ્મારકો છે એ જે પોતાની પ્રોપર્ટી જાહેર કરે છે. મિત્રો, આખું Shadyantra એટલું વ્યવસ્થિત ચાલે છે ને કે આપણી આજુબાજુમાં કોઈ પણ ફાજલ જગ્યા પડી હોય ને ત્યાં એક મજાર બનાવશે, ધીમે ધીમે એના ઉપર બાંધકામ થશે, આજુબાજુની થોડીક જમીન હસ્તગ્રહણ કરશે અને જમીન ઉપર વકફ બોર્ડ પોતાનો દાવો ઠોકશે, એટલે તમે ગંગા નાયા, તમે ઊભા થઈ જાઓ ત્યાંથી. પહેલા આપણને એમ જ હોય કે સામાન્ય વસ્તુ છે, પણ ના, આ સામાન્ય વસ્તુ નથી. અત્યારે શું છે હાલત? મિત્રો, ભારત સરકાર અત્યારે કમિટમેન્ટ બિલ એટલે કે એનું સુધારણા બિલ લાવી રહી છે. આ કાયદો પહેલા સંસદમાં રજૂ કરવામાં આવ્યો અને વિપક્ષે હોબાળો કર્યો. દરેક વિપક્ષ અત્યારે ભાજપ છોડીને બધા એક બાજુ, એ બધા જ આ કાયદાના વિરોધમાં છે, એટલે કે સુધારણાના વિરોધમાં છે. એમની દ્રષ્ટિએ આવા કાયદા હોવા જોઈએ જે સંપૂર્ણ વકફ બોર્ડને આનાથી પણ વધુ સત્તા આપે. આ મિત્રો આપણું વિપક્ષ છે, જ્યારે એ પણ વોટ માંગવા આવે ને કોઈ પણ જગ્યાએ, એમને આ કાયદા એમને પણ યાદ કરાવવાની જરૂર છે. હવે શું થાય છે એ જોઈએ. જ્યારે જેપીજીની જે કમિટી રચાણી, એટલે કે સંયુક્ત સંસદોની જે કમિટી રચાણી, એમને ભારતમાં ભારતના નાગરિકો જોડે અભિપ્રાય માંગ્યા છે કે ભાઈ તમે તમારો પોતાનો અભિપ્રાય આપો કે શું છે, તમે કોના પક્ષમાં છો. ભારત સરકારે આ ન્યૂઝમાં પણ આપ્યું છે, પેપરોમાં પણ છે અને ઘણી બધી સોશિયલ સાઇટો ઉપર પણ આ એની વેબસાઇટની લિંક ઉપલબ્ધ છે. સામા પક્ષે મુસ્લિમ પર્સનલ લો બોર્ડે એક QR code કાઢ્યો છે. જી હા મિત્રો, શું છે QR code? જેમ તમારે વેબસાઇટ ખોલી અને એના ઉપર તમારા અભિપ્રાય આપવાના હો, એમ જ મુસ્લિમ પર્સનલ લો બોર્ડે QR code બહાર ફરતો મૂક્યો છે એમની વેબસાઇટ ઉપર. એ QR code તમે જેવો સ્કેન કરશો ને એટલે તરત જ તમે પોતે એના સમર્થનમાં છો એવો મેસેજ ત્યાં ઉપર જતો રહેશે. એટલે જો મુસ્લિમો કે કોઈ પણ વ્યક્તિ જો QR code જેવો ઓપન કરશે ને એટલે એની સંમતિ માંગશે, તમે જેવા આગળ વધવા માટે ટિક કરો એટલે તમે ઓટોમેટિક એની અંદર સમર્થન દર્શાવ્યું છે અને તમે કાયદાના વિરોધમાં છો એવું દર્શાવવાનું એક અમને QR code એટલે વ્યવસ્થિત અમને એક પ્લાનિંગ કરી અને આ મેસેજ એમના તરફથી પણ ગયા છે. ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે ભાજપ સરકાર શું કરે છે અથવા ભારત સરકાર અત્યારે શું કરી રહી છે. મિત્રો, સત્ય અને સનાતન આ છે કે જો આપણે નહીં જાગીએ ને, એટલે કે નાગરિકો જો ના જાગે ને, તો આનું ખરાબ પરિણામ આવનારી આપણી પેઢીને ભોગવવું પડશે. અત્યારે જે આપણને આ વસ્તુ નોર્મલ લાગતી હોય કે જે સામાન્ય હસવાની કે હસી મજાકની વાત લાગતી હોય ને, આ વસ્તુ આગળ જતા બહુ ભયંકર પરિણામ લઈ લેશે. માટે આપ મહેરબાની કરી અને આ કાયદો જે ભારત સરકાર લાવી રહી છે એના સમર્થનમાં આજે લિંક આપું છું, એ લિંક ઉપર ચોક્કસ ત્યાં એપ્લિકેશન આપ લિંક ખોલશો અને એ લિંકમાં આપ આપના વિચારો ત્યાં રજૂ કરો. વિચારો શું, આમ જ કહેવાનું હોય કે ભાઈ આ વકફ બોર્ડનો કાયદો જે છે નાબૂદ જ કરવામાં આવે, ભારતમાં આની શું જરૂર છે? ભારતમાં જેટલી વકફ બોર્ડને સ્વતંત્રતા છે એટલું તો મુસ્લિમોના 56 દેશોમાં ક્યાંય નથી. ઇવન સાઉદી અરેબિયામાં પણ એટલી સ્વતંત્રતા કોઈ નથી આપતું જેટલી ભારત આપે છે આ કાયદા આવા બનાવીને. માટે આ દેશહિતમાં છે. આ એક નમ્ર અપીલ છે, એક નાગરિક તરીકે મારી ફરજ આવે છે મિત્રો કે દરેક વખતે આપણે ભાજપ કોંગ્રેસ ઠીક છે, કોઈકની ટીકા ટિપ્પણી આપણે ચોક્કસ કરતા હોઈએ, ક્યાંક ગવર્મેન્ટની ભૂલ હોય તો આપણે એને કહેતા હોઈએ કે ભાઈ આટલી આ વસ્તુની ભૂલ છે. એના દ્વારા એવું સાબિત ક્યારેય નથી થતું કે દરેક ગવર્મેન્ટોની દરેક પોલિસીઓ ખોટી છે. આ પોલિસી ચોક્કસ સારી છે અને મારી આપને એક અપીલ છે કે આપ ચોક્કસ આ લિંકને ફોલો કરો અને ભારત સરકારના આ પ્રયાસને બિરદાવો.
આપની બધી આ અરજીઓ જે ઓટોમેટિક ઉપર જશે ને એ રાષ્ટ્રપતિ જોડે જવાની છે. અને હા મિત્રો, આ કોઈ ફેક ન્યૂઝ નથી. હા, એના જેવી કોઈ ભરતી એપ્લિકેશન ઉપર આપ ના કરતા, એ વિચારી અને આપ આપની માહિતી ત્યાં શેર કરો, આપના સુઝાવો ત્યાં શેર કરો અને આવા કાયદાને નાબૂદ કરવા માટે ચોક્કસ એક આપનું એક સામાન્ય વોટ, એટલે કે સામાન્ય એક લિંક ખોલશો ને અને ત્યાં આપનો સુઝાવ એ બહુ અમૂલ્ય થઈ પડશે. પછી પાછું પાછળથી એવું ના કહેતા કે સરકાર તમને જગાડવા માટે કોઈ પ્રયત્ન કરતી નથી. મિત્રો, ભાજપ કોંગ્રેસ આમાં કરવાનું હોતું જ નથી. કાયદો એ દરેકનો સમાન અધિકાર હોવો જોઈએ, દરેકને એક જ ત્રાજવે તોડવાની જરૂર હોય. એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, હિન્દુ મુસ્લિમ કોઈ પણ હોય યાર, દરેક દેશના નાગરિકને સમાન હક હોવો જોઈએ. એમાં એમને સ્પેશિયલી એમને કોને કીધું કે ભાઈ તમે એમને માથા ઉપર બેસાડીને આટલા બધા એ જે કે પ્રોપર્ટી પોતાની જે કે જગ્યાએ એમની અથવા એમના બાપની થઈ જાય એવું થોડી આ કાયદામાં હોય. મિત્રો, આ કાળો કાયદો છે. જો આપ અત્યારે નહીં જાગો ને તો આનું પરિણામ આવનારી આપની પેઢીને ભોગવવું પડશે. માટે મારી એક બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે કે આવા કાયદાના વિરોધમાં જે કાયદો લાવી રહી છે ભારત સરકાર, એને સમર્થન કરો અને આપનો અભિપ્રાય, આપનું સૂચન એ ચોક્કસ વેબસાઇટ ઉપર શેર કરો. મિત્રો, આજના એપિસોડમાં બસ આટલું જ. આવી માહિતી લોકો દ્વારા પહોંચાડો. આવા વિડીયો દ્વારા, આવા મેસેજો જે આવતા હોય ને એમના દ્વારા આપ આ માહિતી આગળ પહોંચાડો, એટલે કાયદાઓ નાબૂદ થાય. ખોટા કાયદાઓ જે તે સમયમાં કરેલા છે બધા જ નાબૂદ થવા જોઈએ અને દેશની અખંડિતતા માટે આવા કાળા કાયદો નાબૂદ થવો જ જોઈએ. માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.